તો જય માતાજી મિત્રો, આજે આપણે રસણા રામાપીરની બીજ ભરવા ગયા છીએ. તો અમારું રામાપીરનું મંદિર છે. તો મિત્રો, આજે અમે બીજ ભરવા આવ્યા છે. કેટલા કેટલા ભાઈઓ રામાપીરની બીજ ભરે છે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. અને આ છે અમારે શંકર ભગવાનનું મંદિર. જય ભોળિયાનાથ. દર્શન કરી લો મિત્રો. અને આપણે રામાધણીના દર્શન કરશું. તો જય બાબારી કોમેન્ટમાં લખી દેજો, બાબારીને માનતા હોય તો. જય રામાધણી. તો મિત્રો, આજ શુભ દિવસ છે, તો શુભ દિવસના બધા મિત્રોને જય બાબારી. અને અમારે આ છે મા મેલડીનું મંદિર. તો જય મા મેલડી. તો દર્શન કરાવીએ. જય મા મેલડી કોમેન્ટમાં લખી દેજો. તો મિત્રો, આ છે અમારે રામાધણીનું મંદિર. જય રામાપીર, જય બાબારી, જય રામાધણી.